ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હું છું આપની દોસ્ત Latta solanki. સ્વાગત છે આપ સૌનું આપણી vlog ચેનલમાં. આજે જઉમા ટાઈગર ચેનલનું શૂટિંગ છે અને અમે લોકો ઊભા છે જો ક્યાં. વાસ્તવમાં આ રસ્તો એટલો મસ્ત છે, આ રસ્તાની ક્લિપ હું જોઈન્ટ કરી દઈશ બ્લોગમાં પહેલાં. તો જઉમા ટાઈગર ચેનલનું શૂટ છે, હું બોલી હે ને. હા, અને આ રહ્યો અમારો આખો સ્ટાફ. આ છે દેવરાજભાઈ, હેલો.
હેલો.
અને એમના પાછળ મોઢું બાંધીને બેઠા એ ભૂરીબેન, ઓળખો જ છો. આ પશાબા.
હાય, જય માતાજી.
હા, ઓકે, બીજા લોકો બતાવું બા. કિતને આદમી ધ?
तीन आदमी थे, એક હું, બે તો આવી પાછળ આવી,
ક્યાં ગયા પાછળ આવી રહ્યા?
પાછળ આવી, આવી પાછળ.
એ બુલેટ નીકળી.
હા, હાલો.
બોલ.
અરે બંદૂક છે કોઈ આ મોકલ્યા નોકરી ઉપર.
તો તમે લોકો જે કોમેન્ટ્સ કરતા હો છો ને કે આ ડોમરો હાથે કરીને આવું બોલે છે, તો ના, ભગવાને અમારા ડોમરાના ડિસેબિલિટી આપી હતી, પણ એને છે ને એક અવસરમાં બદલી નાખ્યું અને ઘણા લોકોને મજા બી આવે છે ડોમરો આ રીતે બોલતો હોય છે. એમાં
મજા આવે. હાલો, બક્ષિસ છે, ના મળે તો ભાગ્યશાળી કહેવાય.
બક્ષિસ છે ભગવાન તરફથી, ભાગ્યશાળી કહેવાય. પણ વાસ્તવમાં એક વસ્તુ તમને કહું કે ડોમરો જ્યારે ગીત ગાતો હોય ને ત્યારે એની જીભ જરાય નહીં અટકતી.
જીવન અંજલિ થાજો મારું, જીવન અંજલિ થાજો, શ્રદ્ધા કેરો દીપક મારો, નાક ગીરે ઓલવાજો મારું જીવન હું ગાતો આવું.
જો ડેમો મળી ગયો ને તમને, તો અહીંયા રોડ પર છે એટલે ખખડાટ બહુ આવશે, એટલે આપણે હવે અહીંયા બ્લોગને બંધ કરીએ, પછી આગળ જઈને ચાલુ રાખીશું.
હું ગાતો.
વાઘુભાન સુલતાનભાઈને આવી ગયા છે, પાછળ એક્ટિવા આવે ને.
પણ
મારા કેમેરામેન જયેશભાઈ અને આ બેઠા બીજા જયેશભાઈ.
મારા ભાઈ એ મારા આવ્યો. હા, બસ ચાલે મને.
કેમ મારા છે તને?
હા, પ્રેમ છે મારા પર, પ્રેમ કરે, જબ્બર પ્રેમ કરે.
મિત્રો, કેટલા બધા જાંબુ પડ્યા છે, દેખાય જાંબુ એ જાંબુ. જો જાંબુડીઓ છે, કેવા પાકેલા પાકેલા જાંબુ પડ્યા છે, ઢગલો ઢગલો. આ જાંબુ માટે છે ને મતલબ આમ તડફડિયા મારી રહ્યા હોય છે કે ક્યાંથી જાંબુ મળે, ક્યાંથી, મતલબ આપણે જે શહેરમાં રહીએ છીએ એ લોકોની વાત કરું છું, જે લોકો વિદેશમાં રહે છે એ લોકોની વાત કરું. અને જો ગામડામાં આવી બધી ફળ કેટલા બધા પડેલા હોય પણ કોઈ ખાવાવાળું નહીં હોતું છે ને. આ સિઝનલ ફ્રૂટ કહેવાય અને આ ખાવાની મજા જ અલગ છે. આનાથી ઘણા બધા રોગો દૂર થાય. એટલે જે ખબર હશે એને ખબર હશે, મને થોડી ઓછી ખબર, આપણે ગૂગલ કરી કરીને જોઈએ, બીજું કોઈ નહીં. તો જાંબુ કોને કોને ભાવે છે કમેન્ટ્સમાં જણાવજો, કોના ફેવરેટ છે જાંબુ.
આટલા આવીને ખાટલામાં બેઠા અને આવી અને પાછા બોલ્યા બોલ્યા વગર પાછા તપમાં બેસી ગયા.
ગોબરા ખબર તો નહીં. થાળીમાં કંકુ ચોખા બનાવજો, એક કેરી મેલો અને જંબુ મેલો. માર કોમ છે બરાબર થાય, ફટાફટ ખાવું છે કે?
બોલ્યા
હાર હાર, શું વાત કરી મને ભૂલી ગયો.
હાલનું કીધું ને પેલું તમે પૂછો એટલે તું મને પૂછે એટલે તમે કીધું બાપા થેલો લાવજો, તમે કીધું શું કરવું છે, તમે કીધું કે ચોપડો લાવજો, તમે પૂછ્યું શું કરવું છે. પૂછવા નહીં બેટા, સવાલો નહીં કરવા. તમે કહો છો બધી તમારી બધી પૂરી કરી છે.
ભાઈ જલ્દી
અને તું એટલે આટલા જઈને બોલ.
હા, ખબર તો નહીં લ્યા. થાળીમાં ચોખા પલાળી લાવો, કંકુના કેરી લાવો, હાર લાવો અને જંબુ લાવો. શું કામ તમારે? હું તને કદી પૂછું, તું ચોપડું મંગાવું છે, તું તો પૂછતા હું કરવું છે, અને તું ઠેલો મંગાવું છે, હું તને પૂછતા ઠેલો હું કરવો છે, જેટલું કીધું એટલું કર. હેડ ફટાફટ લાવો. હે ફટાફટ ને કરવું છે મારે, વર્ક તો કરવું પડે કે.
લ્યો. હા, થાળી.
હા, બાળી દેજો, બાળી દેજો.
હા, એટલે
હા, ભાવ જ બાળી દેજો.
વારી દઉં, પૂછવા ના આવું એટલે ખાય પડે કે.
હા હા હાર હાર પૂછવાના અરે હાર રાખી બધા અંદર હાર રખાય અને પહેરાઈ દે મને, પહેરાઈ દે મને. એમ પૂછે કે અંતર હું જોઉં છું, હું જોઉં છું, થોડુંક થોડુંક શંકાવ છું.
હા
આનું વરસ છે, ગમે તેનું જ ના હોય, કહેવાનું તો નહીં.
હા, આ કેવું નહીં. ઓકે, હાલો.
ખબર મને ખબર
આ બધું ચોઈ લઈ લઈને આલ્યું તીએ?
લાવ્યો તો મને મંગાવ્યું પણ
કોઈ ખબર રાખતો નહીં, બુદ્ધિ વગરનો.
જીવન.
હું વાઘુબા,
કંકોડું છે, કંકોડું શાક.
ચોમાસાનું પહેલું કંકોડું.
ફર્સ્ટ.
હમ
પેલો કાયા થઈ ગયા બધો.
ઘર ધણીએ ના ખાધું ને તો વાઘુભાઈ ખાઈ લીધું, બોલો. નહીં, ઘર ધણીએ ના પાડી.
હમ
આ તઈને ભારતો નથી કે સોર્યો.
કોણ
લો, બેટરી બદલવી પડે.
એક વેલામાં તો જોવો કે પણ કેટલો હોય.
પછી એક જ જણને શાક થાય, બધો ના થાય.
લ્યો
વાઘુબા આવી ગયો. લા લે
લા લા,
લ્યો, પોટ લાવ્યો
વાઘુબા, આ પોત લાયા.
વાત કર. હાલા ઓહો હો.
બહુ થઈ ગયો આટલો તો, બે જણા તો ચાલી રે.
બદલી નાખો, બદલી નાખો.
ફર્સ્ટ વાર ચોમાસાની શરૂઆતમાં પેલું કંકોડોનું શાક મારે ખાવાનું છે. મારા સુનતાભાઈને બોલાવવાના છે ખાવા અને તમને બોલાવવાના છે. આટલામાં તો બધા ગોમ જમાડવાના છે.
મોટો જમણો
હા, કંકોડોનો વેલો છે.
મોટો જમણવાર કરવા. આ ડોમરા ચેલા વેણ્યા? ડોમરા તો ગયો.
હા, મજામાં.
જુદા મિલે છે.
ગુજા મૂલ્યા મેલ્યા.
હવે આમાં મિલ દે પેલા.
હાલ દે.
હું હાલ ભાઈ.
આમાં દે ભાઈ.
પછી તો મળી રહ્યો.
તો ના લ.
આ નાટક વાળું છે, જમ્બો છે. બધા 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 જો જમ્બો છે, જમ્બો.
એ પાછી એ ગઈ લ્યો.
હા, આ બીજું કંકોડ આવી ગયું. આ શું આવી ગયું છે?
અલે
બીજા બાબા, આ પાકી ગયું કંકોડ. ઓકે, ચલો.
vlog તો આપણો લેટ આવશે, પણ આજે જૂન મહિનાની 14મી તારીખે મારું શૂટ થયું છે જહુમા ટાઈગર ચેનલમાં. અને અસહ્ય ગરમી છે ભાઈ, કેમ કે વરસાદ જેવો માહોલ છે. હજુ વરસાદ આવ્યો નથી, પણ બફારો અતિશય થયો છે, એટલે બધાની એનર્જી ડાઉન થઈ રહી છે. પણ આપણે લઈને આવ્યા હતા જલજીરા, તો શું કરવાનું? આ સ્કૂલમાં જલજીરા ખાધી છે, ખબર છે? જ્યારે એવા આપણે ઓલા લેક્ચર કે પીરિયડ્સ ચાલતા હોય ત્યારે આપણે છે ને સંતાઈ સંતાઈને બેન્ચિંગ પાછળ કોણે કોણે આવું કરેલું છે, સાચું બોલજો. કેમ કે અમે લોકો એવું બહુ કરતા. અમારી અમે અમુક મસ્તીખોર ફ્રેન્ડો હતી ને ગામડે, જ્યારે હું 8, 9, 10માં ભણતી ત્યારે, પછી 11, 12માં બી, કોલેજમાં બી, મતલબ આ masti તો બહુ કરે છે. જલજીરા સંતે સંતે બેન્ચીસ પાછળ જે ખાવાની મજા હતી ને, મિસ the day. તો અત્યારે આપણે શું કરીશું ખબર છે? પાણીની બોટલ છે, પાણીની બોટલમાં જલજીરા નાખી દઈશું ને જ્યારે બી એવું લાગે કે એનર્જી થોડી ડાઉન થઈ છે ત્યારે પી લઈશું. તો જલજીરા મિક્સ કરી દીધી છે આપણે, આમાં જલજીરા મિક્સ થઈ ગઈ છે. આમ જુઓ, પરસેવાના રેલા દેખાય છે. તો આટલી બધી ગરમી છે આજે ભાઈ, આ ગરમીમાં શૂટ કરવું સાચેમાં મુશ્કેલ થઈ રહ્યું છે. પણ આમ થોડી બર હવા છે એટલે ચાલે એવું છે. ચલો, હવે જલજીરા મિક્સ થઈ ગઈ છે. કોને ભાવે જલજીરાવાળું પાણી? તો આવી ખતરનાક ગરમીમાં ઉપરથી લાઇટ ગઈ, એટલે જે પંખા ચાલુ હતા ને એ બંધ થઈ ગયા. ચલો, આનો શોર્ટ્સ લઈ જોઈએ કેવું લાગે. ટેસ્ટી સિકંજી જેવું લાગે, થોડા ઓલા તકમરી અને બધું મિક્સ કર્યું હોય તો જોરદાર લાગે એમ. મિત્રો, તાર પાર કરીને પાકિસ્તાનથી આ બાજુ જવાનું.
જોજે તો અહીંયા
આહા, તો જો આપણા દેવાભાઈએ જોબુ ભેગું કરીને મૂક્યા છે.
જમ્બો વેણા છે.
આ તો ઓલરેડી વેણેલા જ હતા, બીજા વેણ્યા લો ભેગા કરો તા. એ દેવા મસ્ત પાક્કા પાક્કા બધા સાચા જોબુ
પકડ, પેલું પકડ.
પકડું થયેલું. હજુ નાની નાની કેરીઓ છે હો, અમુક અમુક મસ્ત પાકી ગઈ.
હા, રે ઉપર
કાલ આપણે જે હતી ને ભાઈ પેલી જગ્યાએ વાત ના થાય.
એ કેરીની વાત ના થાય.
વિડીયો પતી ગયો છે. ભૂરીબેન, તમારા નામની કોમેન્ટ્સ મારા બ્લોગમાં આવે છે કે ભૂરીબેનને હાય હેલો કહી દેજે, તો ભૂરીબેન તમને hi hello.
તો Hi.
Hi guys.
Hello, hi guys.
Okay, તો ભૂરીબેનના તરફથી બધાને હાય હેલો. હવે બીજો વિડીયો ચાલુ થાય છે. વાઘુભાના બે બૈરા બની રહો સાથે.
બધું મેલ કનૈયાલાલ ના.
બનાવવાની રોટલા બોટલા, મને ગરમી લાગે.
હું એ નહીં બનાવવાની.
કશું નહીં તો ના બનાવો, ડોહન ખાવો હોય ખાય, મારે એકલી ના ડોહો થોડી છે. આ દેખો, બધું લાયા, બધું લઈને આવ્યો.
તમે ઉતારવા ગોળી માર્યો.
જબરી મજાક કરતો જીતી ગયા.
હા, તમે હો બધી આવવાની.
આવા મજાક કરી જીત્યા તમે. તમે રાજા બંદૂક ક્યાં હોતી લાયા? તમારાથી ઉપર બાબાએ ભાગે નહીં, તમે અમને બંદૂક મારજો. સપનામાં વિચારો તો હું.
એ ઓય, ચમ નીકળ્યો લ્યા?
હું રસ્તો છે, ચમ ના જવું?
શું છે?
રસ્તો જવાનો હું હતી તા.
ઓ.
Okay, ready. Vaghubhai નથી. હા, વાઘભાઈ, ઓમ કરી એટલે તમારા અવાજ એ શોખ થઈ જવાનો તો, પણ તે લીધું જ નહીં તો ભાઈ.
ફરીથી લઈ લો, ફરીથી લઈ લો.
એક પેલા કટ લાવજે. એક ખાલી ખાલી તમે બેનો કટ લઈ લો, કટ લઈ લો. વાઘબા, આટલા જ ખાલી કટ આવજો. આટલા તું આટલાથી પૂરી. ના ના, આટલાથી આટલાથી આટલા જ લઈએ. અરે ઓમ.
તો ચાલો મિત્રો, આપણું શૂટિંગ પૂરું થઈ ગયું છે. આ vlog એટલા માટે લઉં છું, જો સંભળાશે તો ઠીક છે, એડ કરી દઈશું, અને ઘોંઘાટ બહુ આવતો હશે તો પછી આપણે બીજો કોઈ નવો vlog કેપ્ચર કરીને પછી કરીશું. આમાં પરિવાર બાઈક ચલાવે છે ને હું ભૂરી બેન એ જવાબદારી પછાબા આપેલી છે. અને આમાં આપણે ચોપ લીધેલા, થોડાક જ લીધા. હમણાં દેવરાજભાઈ બેગમાં પડ્યા છે એટલે બીજા ઉઠાઈ લઈએ, અડધા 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 કરીને. આ જુઓ ખાલી, જુઓ ખાલી કલાકારો નો મેળાવડો જો.
હા, જો અમાર તો વડનગર ઉભરાણું.
સુપરસ્ટારો તો વડનગર ઉભરાણો, જુઓ ખાલી કલાકારો.
ઉભરાણું. આ જો અમાર વેનિટી જાય, અમાર વેનિટી, અમાર બસ વેનિટી વેનિટી બસ
વેનિટી વાન જાય જો અમારી. જો અમારા કલાકારો અત્યારે બધાનું શૂટ પૂરું થઈ ગયું. કેટલા વાગ્યા છે? 1:15 થયો છે. હવે શૂટ પતી ગઈ. અમારી ચેનલ અલગ છે ને roshni અલગ ચેનલમાં હતા.
ઘેર જવાનું.
ઘરે જ જવાનું. તો આવતી કેમ નહીં અમદાવાદમાં ઘરે એમ કે
અલ્યા, અમદાવાદ વાપર ના હોય, જે જાઉં ને હવારે તો ઘેર બહુ ચલો, બાય બાય મિત્રો.
એવું રહેતી.
વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો.
અને આવો વાઘ.
કેવા vlog જોવો છે એ પણ કોમેન્ટ કરજો.
હા, લતાબેન નો vlog હું કે?
હા, લતાબેન ના vlog જોજો ને કેવા vlog જોવું એ કહેજો. ગેમિંગ ના જોતા હોય તો અમે બધા આવશું.
ઓકે. બીજા સ્ટાર મળ્યા. સ્ટાર, આજે સ્ટાર ડે છે, સ્ટાર ડે છે. ઉભી રહેજે, ઉભી રહે, આગી રહેજે, આગી રે, આગી રે, આગી રે, આગી રે.
આગળ તકાબાન બતાવવા દે કે જો.
ભાઈ, કેમ નહીં આવતા વિડીયોમાં? તમે મને જવાબ આપો.
અમે થોડી તબિયત ઓફ થઈ છે.
શું થયું તું તમને આવતા કેમ?
એમાં તકલીફ અંદરની હતી શરીરની.
હવે પાક્કા હો જ આવશો?
પાછા અમે 15 દાડા જેવું લાગશે.
15 દાડા એટલે હજુ જુલાઈમાં પહેલી તારીખે આવી હક તો આવી હક, નક્કી ના કે.
હજી નક્કી ના કહેવાય કોઈ.
એટલે હું કેવું છે મારા ઓડિયન્સમાં કહી દે ભાઈ, મને બહુ લોકો બોલે કે તખાબાન કેમ નહીં લાવતા?
મહિનો થઈ જાય
હજુ મહિનો થશે મિત્રો, ઓગસ્ટ સુધી આવે તો આવે.
કે 15 દાડા મહિનો
ચલવી લ્યો, કહી દેજો, ચલવી લ્યો.
ચાલી લો, બસ આવી જઈશું.
હા, ઓકે.
15મી ઓગસ્ટ દાડા આવી જાય.
આઝાદ થશે ત્યારે નહીં. કેરીઓ જે આપણે લીધી છે સંજયભાઈના ઘરેથી, અને આ છે જાંબુ જે આપણે શૂટિંગમાં હતા ને લોકેશન પરથી લીધા છે. તો ચલો મિત્રો, કેરી જાંબુ લઈ લીધા છે. આ મજા આવે છે મને ગામડામાં શૂટમાં આવું ને એટલે જે સિઝનલ ફ્રૂટ હોય ને, હું હંમેશા કે કે જ કરું ને સિઝનલ ફ્રૂટ. ઓમાયલા રોમલા, આ રહ્યો દેવરાજભાઈનો છોકરો, અને તો આપણે એકવાર બ્લોગમાં લીધેલો છે ને. આ જો મસ્તીખોર છે. ઓકે, તો ચલો, આપણો vlog તમને પસંદ આવ્યો હોય ને તો બ્લોગને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું ફરી નવા બ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ.